નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મફત મશીન આપવામાં આવે છે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે. જે નામથી તમે અરજી કરી હોય તેમની સિલાઈ મશીન આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના માટેના ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો, ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓને મફતમાં સહાય સિલાઈ મશીન જોતું હોય, મફતમાં સિલાઈ મશીન જોતું હોય, તે દરેક મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી પાસ થશે ત્યારબાદ મિત્રો તમને આ મશીન મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. મિત્રો, ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, CM Bhupendra Patel અને મંત્રીઓની સાથે ગામડામાં મિત્રો રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂતોનું સંમેલન યોજવામાં આવશે. સાથે જ મિત્રો, ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અભિયાનની શરૂઆત કરી શકે છે. એટલે કે મિત્રો, ભાજપ દ્વારા એક મુખ્ય અભિયાન શરૂ થવાનું છે જેનું નામ છે ગામડે ચાલો અભિયાન. અને આ અભિયાનમાં મિત્રો જે છે તે સરકારના મુખ્યમંત્રીઓ જેવા કે CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ દરેક લોકો ગામડે ગામડે જશે અને ત્યાં મિત્રો જે છે તે ખાટલા બેઠક યોજશે, સભાઓ યોજશે, જેમાં મિત્રો ગામડાના લોકોના મિત્રો આકર્ષવાનું કેન્દ્ર જે છે તે મિત્રો ત્યાં કરશે અને ત્યાં મિત્રો દરેક લોકોને સંબોધન આપશે. આ મિત્રો ચૂંટણીને લઈને મોટું કદમ ભાજપ સરકાર ઉઠાવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, 8થી 10, 8થી 9 જાન્યુઆરીએ માવઠાની વધારેમાં વધારે આગાહી છે, શક્યતા છે. ત્યારે માર્કેટ યાર્ડમાં પત્ર લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. કારણ કે મિત્રો પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. માર્કેટ યાર્ડમાં રોડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. યાર્ડના સત્તાધિકારીઓએ મિત્રો વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે અને પલળી જવાને કારણે જણસીની કિંમત પર અસર થતી હોય છે. જેથી કરીને મિત્રો યાર્ડમાં કોઈ પણ ખેડૂત જો પાક લઈને વેચવા માટે જાય તો તેમને મિત્રો પૂરી સુવિધામાં જવું, પૂરું મિત્રો ઢાંકવાની વસ્તુઓ લઈને જવું, કારણ કે 8થી 10ની વચ્ચે માવઠાઓ પડવાની સૌથી વધારે સંભાવના રહેલી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 17 તારીખે થઈ શકે છે મોટી હડતાળ. મિત્રો, હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટક ટ્રક ચાલકો ફરી એકવાર હડતાળ પર ઉતરશે. મિત્રો, 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાળ ઉપર રહેવાના છે અને Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ CR નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ટ્રક ડ્રાઈવરો પરેશાન છે અને ફરીથી હડતાળ પર ઉતરી શકે છે. મિત્રો, તમે જાણતા હશો, ટ્રક ડ્રાઈવરની હડતાળ થોડાક દિવસ પહેલા થઈ હતી, જેને કારણે મોટું નુકસાન થયું હતું ખેડૂતોને પણ ખાસ કરીને, કારણ કે ટ્રક ઊભા રહી જવાથી ઘણો માલ સામાનની હેરફેર બંધ થતી હોય છે અને મિત્રો, ફરી એકવાર આવું થવાના એંધાણ હવે દેખાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માવઠા બાદ ઠંડી પડશે તેવું અંબાલાલ પટેલ જણાવે છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થશે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના ત્રણેય દિવસથી મિત્રો ઠંડીના ચમત્કારોનો અનુભવ થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં. જ્યારે મિત્રો આવતા અઠવાડિયામાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે કે મિત્રો ઉત્તરાયણ આસપાસ ઠંડી પડવાની શરૂ થશે અને કડકડતી ઠંડી પડવાની શરૂ થશે. ખાસ મિત્રો જોઈએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આવી આગાહી કરી છે કે રાજ્યના અનેક ભાગોમાં 8થી 10 જાન્યુઆરી દરમિયાન માવઠાઓ પડવાની શક્યતા છે. જેમાં વિસ્તારો મુજબ વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, દાંતીવાડા, ડીસા ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અનેક કેટલાક ભાગોની અંદર કમોસમી વરસાદ ઝાપટી શકે છે. માવઠા બાદ મિત્રો રાજ્યમાં 11થી 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના સમયગાળામાં ઠંડીનો રાઉન્ડ પડવાની શક્યતા છે. જ્યારે 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે પવન જે છે તે મિત્રો મધ્યમ રહેવાનો છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ વિશ્વનો સૌથી મોટો દીવો. મિત્રો, અયોધ્યા સ્થિત રામ મંદિરે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રામ મંદિરે વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવાનો નિર્ણય કર્યો છે. કોલકાતામાં મિત્રો આધુનિક મશીનનો ઉપયોગ કરીને આ દીવો તૈયાર કરવામાં આવી રહ્યો છે, જ્યાં દેશમાંથી 100 અલગ અલગ જગ્યાએથી માટી લાવવામાં આવી છે. દીવાને પ્રગટાવવા માટે 2100 કિલો તેલ અને 125 કિલો કપાસનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, આ વિશ્વનો સૌથી મોટો દીવો રહેવાનો છે, કારણ કે કોઈ પણ દીવામાં 2100 કિલો તેલ અને 125 કિલો કપાસનો ઉપયોગ થયો નથી. તો મિત્રો, આ વિશ્વનો સૌથી મોટો દીવો ભવ્ય રામ મંદિર 22 જાન્યુઆરી રામલલા વિરાજમાન થશે ત્યારે મિત્રો પ્રગટાવવામાં આવશે. તો મિત્રો, તમે પણ રામ ભક્ત હોય અને કટ્ટર હિન્દુ હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની, તો મિત્રો 2022નું સાલ તો જતું રહ્યું, તેને 2 વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો, આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2024માં મોટો ફાયદો થશે. મિત્રો, 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને 1000 રૂપિયા, જે મિત્રો 60થી 70 વર્ષના છે તેમને 1000 રૂપિયા અને 80 વર્ષથી ઉપરના જે પણ લોકો છે વૃદ્ધો તેમને 1250 રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. વર્ષ 2024માં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. તો મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય પણ એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, જેમાં દરેક વડીલોને પૈસા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને 1000 રૂપિયા કે જેઓ 60થી 70 વર્ષ આસપાસના છે અને 80 વર્ષથી ઉપરના હોય તેમને મિત્રો 1250 રૂપિયાની માસિક એટલે કે દર મહિને સહાય ચૂકવવામાં આવશે આ યોજનાની અંદર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે.
કરીએ તો આધાર કાર્ડના ફ્રીમાં કામો થશે. મિત્રો, તમારે આધાર કાર્ડમાં કોઈ કાર્ય કરાવવું હોય તો આ સમાચાર ખાસ ઉપયોગી છે, જાણી લેજો.
પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું છે તો તમે તેને અપડેટ કરાવી શકો છો અને સરકારે 14 માર્ચ 2024 સુધી આધારને મફતમાં અપડેટ કરવાની સુવિધા આપી છે.
ખાસ મિત્રો, my Aadhaar portal પર જઈને તમે આધારને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ સિવાય તમે CSC centre પર જઈને પણ મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. મિત્રો, તમારે આધાર કાર્ડમાં કોઈ પણ નાના મોટા સુધારા કરવા હોય તો આ મફતમાં થઈ જશે. આ તક ચૂકતા નહીં, કારણ કે જો આ તક તમે ચૂકી જશો ત્યારબાદ મિત્રો આધાર કાર્ડમાં ફારફેર કરવાને અંગે ચાર્જ લેવામાં આવશે, એટલે કે તમારે પૈસા ભરવા પડશે. પરંતુ આ તારીખની અંદર જો તમે કોઈ પણ સુધારા વધારા કરવા માંગો છો, તમે ઘરે બેઠા પણ પોર્ટલ પર જઈને કરી શકો છો અથવા તો સાયબર કાફે પર જઈને પણ મિત્રો તમે મફતમાં આધાર કાર્ડમાં સુધારા વધારા કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો મોદી સરકાર ફ્રીમાં ફોન આપવા જઈ રહી છે. સરકાર દેશના કરોડો લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે આમાંથી કેટલીક યોજનાઓ એવી છે કે જેનો લાભ દેશના ગ્રામીણ લોકોને મળી રહેશે. ઉજ્જવલા યોજના હોય કે જનધન, આવી સરકારી યોજનાઓથી દેશને મહિલાઓને, વૃદ્ધો અને મધ્યમ વર્ગના લોકોને ઘણો ફાયદો થયો છે. હવે મિત્રો, આવી જ એક યોજના સામે આવી છે. આવો જાણીએ શું છે આ યોજનાનું સમગ્ર સત્ય. જ્યારે મિત્રો સરકારના ફેક્ટ ચેકિંગ વિભાગ પીઆઈબીએ તેની તપાસ કરી તો જાણવા મળ્યું છે કે ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલા આ દાવો ખોટો છે. પીઆઈબીએ સ્પષ્ટ કર્યું કે મોદી સરકાર દ્વારા આવી કોઈ પણ યોજના શરૂ કરવામાં નથી આવી. તો મિત્રો, તમે ગમે તે યોજનાઓના સમાચાર ગમે ત્યાંથી જાણતા હોય તો તમારે ફર્સ્ટ એ ચેક કરી લેવું કે આ યોજના સાચી છે કે ખોટી, કારણ કે ઘણીવાર તમે ખોટા ફોર્મો ભરતા હોય છો તો મિત્રો તમારી પ્રાઇવેટ ઇન્ફોર્મેશનનો પણ ઘણી જગ્યાએ ઉપયોગ થતો હોય છે. તો આવા મેસેજોથી સાવધાન રહેવું. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરવામાં આવી છે ખેડૂતો દ્વારા. અને ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા થઈ રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવી રહ્યા છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી, લોકસભાની ચૂંટણી મિત્રો ઇવન આવી રહી છે અને મિત્રો 2024ની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન પર લીધી છે લોન તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવું મિત્રો ખેડૂત દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ આ અંગે મિત્રો સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. જો ભવિષ્યમાં કોઈ આ અંગે સત્તાવાર રીતે જાહેરાત થશે તો અમે તમને સૌ પ્રથમ જણાવી આપીશું. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આજના સૌથી મોટા સમાચાર 8, 9 અને 10 તારીખે સામાન્ય માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જામનગર માર્કેટ યાર્ડમાં નવા ઘણા 5151 ભાવથી શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. મહુવામાં ડુંગળીની જંગી આવક, ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો. સાથે જ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ 2 દિવસમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો અને સારા કપાસમાં સુધરતી બજાર જોવા મળી છે, કારણ કે માણાવદરમાં કપાસનો ભાવ 1500 પાર થયો છે અને 1560 રૂપિયા પહોંચી ચૂક્યો છે.
આગામી 2 વર્ષે મિત્રો, આગામી વર્ષે કપાસ વાવેતર ઘટાડવાના અહેવાલો જોવા મળી રહ્યા છે, કારણ કે કપાસના ભાવો ખેડૂતોને મળતા નથી. હાલ મિત્રો કપાસના એવરેજ ભાવો જોઈએ તો 1350થી લઈને 1450 આસપાસ બોલાઈ રહ્યા છે અને વધુમાં વધુ 1550 આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, તમને શું લાગે છે, કપાસના કેટલા ભાવ હોવા જોઈએ તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 50,000 રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય, એટલે કે કોઈ પણ નાના માણસને મિત્રો નાનો એવો ધંધો શરૂ કરવો હોય તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનાની અરજી કરવા માંગતા હોય તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે અને અરજી પાસ થયા બાદ તમને આ સહાયની 50,000ની રકમ તમારા બેંક એકાઉન્ટમાં મળી શકે છે. તો સરકારનો સૌથી મોટો વાયદો. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ 2024ના ડિસેમ્બર મહિનામાં, એટલે કે આ વર્ષના અંત આવતા આવતા 12મો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે 2024નું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. મિત્રો, હવામાન આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલે આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ રાજ્યમાં 8થી 10 જાન્યુઆરી દરમિયાન કમોસમી માવઠાની અને વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ થયો છે અને આ વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. ખાસ મિત્રો વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. સાથે સાથે અરબ સાગરમાં આવેલા પ્રેશરને કારણે આ માવઠું આવશે તેવું કહેવામાં આવ્યું છે. તો દરેક ખેડૂત મિત્રો 8થી 10 જાન્યુઆરી આસપાસ તૈયાર રહેજો, કારણ કે જો માવઠું આવશે તો મિત્રો તમારે ઘણો એવો પાકમાં નુકસાન પણ જઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના બાદ એક નવા વાયરસની એન્ટ્રી થઈ છે. મિત્રો, કોરોનાની સાથે હવે એક વધુ એક વાયરસ તબાહી મચાવી રહ્યો છે, જેના કારણે WHOની ચિંતામાં વધારો થયો છે. આપણે જણાવી દઈએ કે આર્જેન્ટિનાના International Health Regulation National Focus પોઈન્ટે WHOને WWEની એક દુર્લભ મચ્છરજન્ય વાયરસ છે તેવું કહ્યું છે. એટલે કે મિત્રો અત્યારે એક નવો વાયરસ આવી રહ્યો છે જેનું નામ છે WEE. આ વાયરસ એક જે છે તે મિત્રો મચ્છર દ્વારા ફેલાય છે, મચ્છરજન્ય વાયરસ છે. જેમાં મિત્રો વાત કરીએ આ વાયરસના, તો આ વાયરસના લક્ષણો છે માથાનો દુખાવો, ચક્કર આવવા અને તાવ આવવા. તો મિત્રો આવા કોઈ લક્ષણો જણાય તો તમે તાત્કાલિક જ સારવાર લઈને ડૉક્ટરની મુલાકાત લઈ શકો છો, જેથી કરીને આવા વાયરસોથી આપણે બચી શકાય.
કરીએ તો 2000નો 16મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને 15મો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો. ત્યારબાદ 16મા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો, જે હપ્તો મળે ત્યારબાદ 4 મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો 15મો. તો હવે 16મા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું